ત્રણસોથી વધુ સીસીટીવી કેમેરા ફુટેજ ચેક કરી છેતરપિંડીના ગુનામાં ગયેલ સંપૂર્ણ મુદ્દામાલ સહિત આરોપીને ગણતરીના દિવસોમાં શોધી કાઢી ગુનાનો ભેદ ઉકેલતી હજીરા પોલીસ. મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેર તથા સંયુક્ત પોલીસ કમિશનર સાહેબ શ્રી સેક્ટર બે તથા નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન છ તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી જે ડિવિઝન સુરત શહેરનાઓએ દાખલ થયેલા મિલકત સંબંધી ગુના વણ શોધાયેલ ન રહે તે સારું જરૂરી સૂચનાઓ આપેલ, જે અનુસંધાને હજીરા પોલીસ સ્ટેશન એ પાર્ટ ગુનો રજિસ્ટર્ડ નંબર બે હજાર ચોવીસ બીએનએસ કલમ ત્રણસો સોળ બે, એકસઠ બે મુજબના કામે આરોપીઓને હજીરા અદાણી પોર્ટ ખાતેથી લોડ કરાયેલ વટાણાની બેગો, જેનું વજન પચીસ પોઈન્ટ એકસો એસી ટન, કિંમત રૂપિયા આઠ લાખ તેતાળીસ હજાર પાંચસો ત્રીસનો મુદ્દામાલ અન્ય જગ્યાએ પહોંચાડવા માટે લોડ કરાવી અને મુદ્દામાલ પહોંચાડવાની જગ્યાએ ન પહોંચાડી આ માલના કર- ફરિયાદીની સાથે વિશ્વાસઘાત કરી મુદ્દામાલ લઈ નાસી ગયેલ હોય, જેથી અત્રેના હજીરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વીએલ પરમાર સાહેબના માર્ગદર્શન મુજબ હજીરા પોલીસ સદર ગુનાના આરોપીઓને શોધી કાઢવા પ્રયત્નશીલ હતી. તે દરમિયાન અત્રેના પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના હેડ કોન્સ્ટેબલ જયેશભાઈ ઘેલાભાઈ તથા અલાર્મ લોકરક્ષક અશોકભાઈ ઓખાભાઈ નાઓએ હજીરા અદાણી પોર્ટથી ભુજ સુધીના રૂટ પરના ત્રણસોથી વધુ સીસીટીવી કેમેરાના ફૂટેજ ચેક કરી તથા ટેકનિકલ વર્કઆઉટ તથા અંગત બાતમીદાર મારફતે સદર ગુનામાં સંડોવાયેલ આરોપી ભુજ ખાતે છે એવી પાકી બાતમી હકીકત મેળવી, જેથી police inspector Shri VL Parmar સાહેબ તથા police sub inspector T K Devmurari નાઓના માર્ગદર્શન મુજબ એક ટીમ તપાસ અર્થે ભુજ ખાતે તપાસમાં રવાના થઈ, જેમણે આ કામમાં સંડોવાયેલ આરોપી અબ્દુલ મજીદ ઇબ્રાહીમ સુમરા, રહે સુમરાવાસ, કોડકી રોડ, તાલુકો ભુજ, જિલ્લો કચ્છ નાઓને પકડી પાડી તેની યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરી આ ગુનામાં ગયેલ મુદ્દામાલ વટાણાની બેગો, જેનું વજન પચીસ પોઈન્ટ એકસો એસી ટન, કિંમત રૂપિયા આઠ લાખ તેતાળીસ હજાર પાંચસો ત્રીસનો સંપૂર્ણ મુદ્દામાલ ટ્રક સહિત શોધી કાઢી અત્રેના પોલીસ સ્ટેશન ખાતે લઈ આવી ઘટતી કાર્યવાહી કરી પ્રશંસનીય કામગીરી કરેલ છે. જેમાં હેડ કોન્સ્ટેબલ જયેશભાઈ ગેલાભાઈ ડોડિયા તથા અલાર્મ લોકરક્ષક અશોકભાઈ ઓખાભાઈએ મહાજહેમતે આરોપીને પકડી પાડવામાં સફળતા મેળવી હતી.